મિત્રો, હમણાં જ વિસાવદરની ચૂંટણી ગઈ અને ગોપાલભાઈ ઇટાલિયા એમએલએ બન્યા, પણ જેની અંદર મુખ્ય એક ભાગ ભજ્યો કે જે પાસું હતું એ આત્મા, કે એમનો આત્મા જાગ્યો. સુરેન્દ્રનગરમાં જે દિવસથી હું સમજણો થયો તે દિવસથી લોકો એટલા બધા, આમ તમે જુઓ ને તો સમસ્યા કોઈ બી હોય તો સહન કરી લે, પ્લસ ખુલીને બોલે નહીં, બરાબર છે? તો મારે આજે કમલેશભાઈને એક જ પ્રશ્ન પૂછવો છે કે સુરેન્દ્રનગરની જનતાનો આત્મા ક્યારે જાગશે?
સુરેન્દ્રનગરની જનતાનો આત્મા જાગી જશે. અત્યારે સુરેન્દ્રનગરની જનતાનો આત્મા નથી જાગતો એવું તમને લાગે છે, એટલા માટે કે સુરેન્દ્રનગરની જનતાને વિકલ્પ નથી દેખાતો. સુરેન્દ્રનગરની જનતાને એમ છે કે કોના માટે આ લોકો શું કરશે? હવે જ્યારે વિસાવદરમાં ચૂંટણી થઈ, ગોપાલભાઈ ચૂંટણી લડતા હતા, આમ આદમી પાર્ટી ચૂંટણી લડતા હતા, આખા ગુજરાતનું મંત્રીમંડળ, મુખ્યમંત્રી CR Patil, આખા ગુજરાતના ગુંડાઓ, આખા ગુજરાતના બુટલેગરો એક એક ઘરે એક એક મત માટે લોકોને ધમકાવતા હતા, બીવડાવતા હતા. આમ છતાં વિસાવદરની મરદ જનતાએ ગોપાલભાઈને અને આમ આદમી પાર્ટીને જીતાડી દીધા, એટલા માટે કે એમને એક વિકલ્પ દેખાણો કે આ યુવાન, આ આમ આદમી પાર્ટી આગામી સમયમાં ગુજરાતમાં પરિવર્તન લાવશે અને ગુજરાતમાં જે ભાજપના ભ્રષ્ટાચારીઓ છે, જે લોકોને બીવડાવે છે, ડરાવે છે, એમની બીક અને ડરમાંથી બહાર કાઢશે. આવું જ્યારે લોકોને પ્રતીત થયું ત્યારે એમનો આત્મા જાગ્યો અને લોકો ખુલીને આવ્યા અને આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈને જીતાડ્યા. હવે સૌથી પહેલાં તો અમારે સુરેન્દ્રનગરની જનતા ઉપર વિશ્વાસ ઊભો કરવાનો છે કે અમે લોકો તમારો અવાજ બનીશું, અમે ફૂટી નહીં જઈએ, અમે ફાટી નહીં પડીએ. જ્યારે અમે આ વસ્તુ કરવામાં સફળ થશું ત્યારે આ જનતા જાગવા તૈયાર છે, એમનો આત્મા જાગેલો જ છે. એ તમામે તમામ લોકો આ લોકોથી ત્રાહિમામ છે, પરંતુ સદભાગ્યે દુર્ભાગ્યે આ લોકોને એવો વિકલ્પ નથી મળ્યો. હવે અમારી આખે આખી ટીમ સુરેન્દ્રનગરની જન જન સાથે મક્કમતાથી ઊભા રહેવાના છીએ. અમારી આમ આદમી પાર્ટી સુરેન્દ્રનગરમાં આગામી સમયમાં કોર્પોરેશનના પણ ઇલેક્શન લડવાના છે અને સુરેન્દ્રનગરના જન જનને જ્યારે જે બાબત જેટલી જરૂર પડે ત્યારે અમારી ટીમ એમની સાથે ખભે ખભા ઊભા મિલાવી ઊભા રહેવાના છે. સાથે સાથે આપના માધ્યમથી સુરેન્દ્રનગરની જનતા, સુરેન્દ્રનગર એટલે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની જનતાને અમે બાહેંધરી આપીએ છીએ કે અમે ફૂટી પણ નહીં જઈ અને અમે ફાટી પણ નહીં પડીએ. આટલું જ્યારે અમે લોકોને પ્રતીત કરાવવામાં સફળ થઈશું ત્યારે સુરેન્દ્રનગરની આત્મા જાગી જશે અને પરિવર્તન આવી જશે. વસ્તુ એ છે કે અમે આ વસ્તુ ક્યારે કરી શકીએ એના ઉપર નિર્ભર છે.